તો બીજી તરફ સાબરકાંઠાના વિજયનગરના અંતરિયાળ વિસ્તારના આશ્રમના શાળામાં શિક્ષક ભરતી અને બાંધકામની ગેરરીતિ બાબતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો હતો. ધોલવાણી ગામની કાથોડી આશ્રમ શાળામાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે શિક્ષક ભરતી અને બાંધકામમાં ગેરરીતિ અંગે ચિંતિત નાગરિકે મુખ્યમંત્રી સહિત વરિષ્ઠ અધિકારીઓને લેખિત પત્ર દ્વારા રજૂઆત કરી છે. આશ્રમ શાળાનું સંચાલન કરતી શામળાજી સ્થિત આદિવાસી સેવા સમિતિ વિરુદ્ધ સરકારી નાણાંનો દુરુપયોગ, બિનકાયદેસર પથ્થર વેચાણ અને ભ્રષ્ટાચારના અનેક આરોપો લાગ્યા છે. ગાંધીનગર ખાતે સુનાવણીની કાર્યવાહી દરમિયાન શાળાની ગ્રાન્ટ પણ અટકાવવામાં આવી છે. જ્યારે શાળાના વહીવટ સંબંધિત વિવાદો સરકારના ઊંચા સ્તરે પહોંચતા પ્રદેશમાં આ મુદ્દે ચકચાર સર્જાઈ છે. તો સાથે સાથે ભ્રષ્ટાચાર મામલે સ્થાનિક ગામના નાગરિકોએ પ્રાંત અધિકારી, આદિજાતિ મંત્રી, મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી સુધી લેખિત રજૂઆત કરી છે.